ગુજરાતમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે અને સાંજે ઠંડીનો અહેસાસ થાય છે, જ્યારે બપોરે અને આખા દિવસ દરમિયાન આકરી ગરમીનો અહેસાસ થાય છે. એવામાં આગાહીકાર અંબાલાલ પટેલે એક ઘાતક આગાહી કરી છે. જાણીએ આ અહેવાલમાં.
આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વખતે ગરમી ગુજરાતમાં તમામ રેકોર્ડ તોડી નાખશે. આ વખતે ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠશે ગુજરાતીઓ. ખાસ કરીને 22 માર્ચ સુધીમાં મધ્ય ગુજરાતના ભાગોમાં 42 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. ગુજરાતના મોટાભાગના હિસ્સાઓમાં આ પ્રકારની જ ગરમીનો અહેસાસ થશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ખાસ કરીને આ વખતે ગુજરાતીઓ માટે ઉનાળો ખૂબ જ આકરો રહેશે. આગામી દિવસોમાં ગુજરાતીઓને કાળઝાળ ગરમીનો અહેસાસ થશે. 22 માર્ચ સુધીમાં મધ્ય ગુજરાતના ભાગોમાં 42 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. ગુજરાતના મહદઅંશે ભાગોમાં ભારે ગરમી પડવાની શક્યતાઓ છે. ગુજરાતમાં મોત બોલાવશે અંબાલાલની આ આગાહી. ગુજરાતમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દિવસ દરમિયાન આકરી ગરમીનો અહેસાસ થાય છે. ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠશે ગુજરાતીઓ. મધ્ય ગુજરાતના ભાગોમાં 42 ડિગ્રી સુધી તાપમાન નોંધાઈ શકે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વખતે ગુજરાતમાં ભારે ગરમી પડે તેવી સંભાવના છે. એવું પણ બને કે ગરમી અત્યાર સુધીના રેકોર્ડ તોડી નાખે. ખાસ કરીને કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ ગરમી પડી શકે છે. 15 માર્ચથી ગરમીમાં ક્રમશઃ વધારો થઈ શકે છે અને 17થી 20 માર્ચમાં હવામાન પલટાશે. 17થી 20 માર્ચે કેટલાક વિસ્તારોમાં વાદળો ઘેરાશે. જો કે આ સમયે મહત્તમ તાપમાનમાં 40થી 41 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. ખાસ કરીને બીજી તરફ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી પણ સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં વરસાદની પણ સંભાવના વ્યક્ત કરતા ફરી એકવાર બેવડી ઋતુનો માર ગુજરાતને પડશે તે પણ નક્કી છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ પડે તેમજ ભેજ આવવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. એટલું જ નહીં, હોળીના દિવસે વાદળછાયું વાતાવરણ રહેશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.